ધરમપુર તાલુકાના હનમતમાળ, રતનબારી, બોપી, ખામદહાડ, માંચોટી, ગડી બિલધા, વણખાસ, ભાંડા, શિશુમાળ અને ભવાડા ગામોના ખેડૂતોને પીએમ કુસુમ યોજનામાં મફત સોલાર મળે એવી માહિતીના આધારે અરજી કરવામાં આવી હતી. ત્યારબાદ જીઈબી ધરમપુર વિભાગ દ્વારા સ્થળ તપાસ પણ કરવામાં આવી હતી, પરંતુ હાલ ખેડૂતોને સોલાર પંપ માટે ચાલીસ ટકા રકમ ભરવાની નોટિસ આપવામાં આવતા ખેડૂતોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. આ બાબતે હનમતમાળ ગામના સરપંચ વિજયભાઈ બોપી, ગામના સરપંચ બાલુભાઈ, સામાજિક આગેવાન ચેતનભાઈ સહિત ખેડૂતો દ્વારા નાયબ કાર્યપાલ ઇજનેર ધરમપુર ડિવિઝન ટુ, કલેક્ટર Valsad તથા પ્રાંત અધિકારી ધરમપુર સમક્ષ રજૂઆત કરાઈ હતી. ખેડૂતોનું કહેવું છે કે યોજના સમયે મફત સોલારની વાત કરવામાં આવી હતી, જ્યારે હવે ચાલીસ ટકા રકમ માંગવામાં આવે છે, જે ભરવા માટે એક પણ ખેડૂત સમક્ષ નથી. તેથી ખેડૂતો સાથે છેતરપિંડી થઈ હોવાની ભીતિ વ્યક્ત કરી અગાઉ જણાવ્યા મુજબ તમામ ખેડૂતોને મફત સોલાર આપવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. મુકેશ પટેલ, Divyang News, Dharampur, Valsad.